આગળ વાત કરીએ તો રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ અંબાલા એરફોર્સ સ્ટેશન પર પહોંચ્યા હતા. એર ચીફ માર્શલ અમરપ્રીત સિંહ દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવ્યું અને ત્યારબાદ એરફોર્સના જવાનોએ ગાર્ડ ઓફ ઓનર પણ આપ્યું હતું. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ જીપ્સીમાંથી પરેડનું નિરીક્ષણ પણ કર્યું અને બાદમાં તેઓ જવાનો સાથે મુલાકાત પણ કરવાના છે અને એરફોર્સ સ્ટેશન પર વિવિધ એકમોનું પણ નિરીક્ષણ કરશે. રાષ્ટ્રપતિ મુર્મુ રાફેલ ફાઇટર જેટમાં ઉડાન ભરે છે. સુરક્ષા કારણોસર એરફોર્સ સ્ટેશનની આસપાસના વિસ્તારમાં ડ્રોન ઉડાવવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. એરફોર્સ સ્ટેશનની અંદર કોઈએ પણ મોબાઈલ ફોન લઈ જવાની મંજૂરી નથી. ફક્ત અધિકૃત જે કર્મચારીઓ છે તેમને જ પ્રવેશની મંજૂરી છે. તો દ્રશ્યો જે રીતે સામે આવ્યા છે, મહત્વનું છે કે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ જીપ્સીમાંથી પરેડનું નિરીક્ષણ પણ કર્યું છે. એરફોર્સ સ્ટેશન પર વિવિધ એકમોનું પણ હવે તેઓ નિરીક્ષણ કરવાના છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ રાફેલ ફાઇટર જેટમાં તેમને ઉડાન ભરી છે અને તે જ દરમિયાન ત્યાં સુરક્ષાનો કડો બંદોબસ્ત પણ ત્યાં જોવા મળી રહ્યો છે. એક પ્રકારની જે રીતે સુરક્ષા ત્યાં કરવામાં આવી છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ પહોંચ્યા હોય એવા સમયમાં જે ડ્રોન્સ છે તે ઉડાવવા પર પણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે અને બીજી તરફ મોબાઈલ ફોન કોઈએ પણ ન લઈ જવો, એટલે કે જે અધિકૃત અધિકારીઓ છે તે જ મોબાઈલ ફોન પણ અંદર લઈને જઈ શકે છે, બાકી તમામ લોકોને પણ મનાઈ કરવામાં આવી છે. અંબાલા એરફોર્સ સ્ટેશન પરથી રાષ્ટ્રપતિએ રાફેલમાં ઉડાન ભરી છે. આ દ્રશ્યો જેના અલગ અલગ બે સામે આવ્યા છે, આપ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો. અને બીજી તરફ સુરક્ષાનો ચુસ્ત બંદોબસ્ત ત્યાં ગોઠવવામાં આવ્યો છે, જ્યાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ પહોંચ્યા છે અને તેમના તરફથી અલગ અલગ જે નિરીક્ષણ પણ કરવામાં આવ્યું છે. અંબાલા એરફોર્સ સ્ટેશન પરથી રાષ્ટ્રપતિએ રાફેલમાં ઉડાન ભરી. અંબાલા એરફોર્સ સ્ટેશન પરથી રાષ્ટ્રપતિના આ જે દ્રશ્યો સામે આવ્યા છે, મહત્વનું છે કે બીજી તરફ સુરક્ષાના પણ ચુસ્ત બંદોબસ્ત કરવામાં આવ્યા છે. તો આ દ્રશ્યો અત્યારે આપ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો, જ્યાં અંબાલા એરફોર્સ સ્ટેશન પરથી રાષ્ટ્રપતિએ ઉડાન ભરી છે. મહત્વનું છે કે ત્યાં અનેક દિગ્ગજ અધિકારીઓની પણ ખાસ કરીને ઉપસ્થિતિ જોવા મળી રહી છે. સુરક્ષાનો બંદોબસ્ત પણ ત્યાં ગોઠવવામાં આવ્યા છે અને બીજી તરફના જે અલગ અલગ બે દ્રશ્યો સામે આવ્યા છે, રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ રાફેલમાં ઉડાન ભરી છે અને તેના પહેલા અલગ અલગ વિસ્તારમાં જે રીતે નિરીક્ષણ પણ તેમના તરફથી ખાસ કરીને કરવામાં આવ્યું હતું અને તેમની સુરક્ષાને ધ્યાનમાં રાખીને ડ્રોન પણ ત્યાં પ્રતિબંધિત અત્યારે કરવામાં આવ્યા છે. અને બીજી તરફ દિગ્ગજ જે અધિકારીઓ છે, અધિકૃત અધિકારીઓ તે જ મોબાઈલ ફોન લઈને જઈ શકે છે, બાકી તમામ લોકો પર પણ પ્રતિબંધ છે.